કોઈપણ ઝારાની મદદ વગર હાથથી આપણે ફૂલવડી બનાવતા શીખીશું. તો પહેલાં આપણે બે ચમચી આખા ધાણા, અડધી ચમચી મરી અને એક ચમચી વરિયાળી લઈને આપણે અધકચરો એનો પાવડર બનાવી દઈશું. પછી આપણે ચાર ચમચી દહીં લઈશું, સ્વાદ અનુસાર મીઠું અને બે ચમચી કાશ્મીરી લાલ મરચું લઈશું. પછી બે ચમચી તલ, ચાર ચમચી મોરસ. પછી આપણે જે પેલો મસાલો અધકચરો વાટેલો એ લઈ લઈશું અને ચાર ચમચી તેલ એ લઈને બધું આપણે બરાબર મિક્સ કરી લઈશું. જ્યાં સુધી મોરસ ઓગળે નહીં ત્યાં સુધી એને બરાબર આપણે મિક્સ કરવાનું છે. અને હા, જો તમારે લીંબુના ફૂલ નાખવા હોય તો તમે એ અડધી ચમચી જેટલા તમે લીંબુના ફૂલ નાખી શકો છો, પણ મેં અહીંયા દહીં થોડું ખાટું લીધું હતું એટલે મેં લીંબુના ફૂલ એડ નથી કર્યા. જો તમારું દહીં મોરું હોય તો તમે અડધી ચમચી જેટલા લીંબુના ફૂલ લઈ શકો છો. તો આપણો મસાલો બધો બરાબર મિક્સ થઈ ગયો છે. તો હવે મેં અહીંયા એક કપ ચણાનો કકરો લોટ લીધો છે અને એક કપ ચણાનો ઝીણો લોટ લીધો છે. જો તમારી પાસે ચણાનો કકરો લોટ ના હોય તો તમે બે કપ ચણાનો ઝીણો લોટ લેજો અને અડધા કપ જેટલું સોજી લેજો. પછી તેને હાથથી બરાબર આપણે મિક્સ કરી લઈશું અને પછી આપણે લોટ બાંધી દઈશું. લોટ આપણે બહુ ઢીલો નહીં અને બહુ કઠણ બી નથી બાંધવાનો. અને લોટ જો સહેજ કોરો હોય તો તેમાં થોડું પાણી ઉમેરી દેજો. પછી તેને આપણે પાંત્રીસથી ચાલીસ મિનિટ ઢાંકી દેજો. ચાલીસ મિનિટ થઈ ગઈ છે. પછી એક નાની વાડકીમાં આપણે બેકિંગ સોડા લઈશું અને થોડું પાણી નાખીને એને ચમચીથી હલાવીને એક્ટિવેટ કરી લઈશું. પછી તેને લોટની અંદર આપણે રેડી દઈશું. પછી તેને હાથથી લોટને આપણે બરાબર મિક્સ કરીશું, જેથી આપણે જે બેકિંગ સોડા હતો એ બધા લોટને અંદર મિક્સ થઈ જાય. પછી આપણે થોડો લોટ લઈશું અને ફૂલવડીના શેપમાં આપણે લંબગોળ આકાર આપી દઈશું. એવી જ રીતે મેં બધી ફૂલવડીના શેપ આપી દીધો છે. પછી મેં અહીંયા ગરમ તેલ કરવા રાખી દીધું હતું. એની અંદર આપણે ફૂલવડી એડ કરીશું અને આપણે ફૂલવડીને હાઈ ફ્લેમ પર નથી તરવાની, મીડિયમ ટુ લો ફ્લેમ પર તરવાની છે. જો તમે બહુ હાઈ ફ્લેમ પર તરશો તો ફૂલવડી અંદરથી ક્રિપ્સી એવી નહીં થાય, માટે તેને આપણે લો ટુ મીડિયમ ફ્લેમ પર ફ્રાય કરવાની છે. તો તમે જોઈ શકો છો કે આપણી ફૂલવડી તૈયાર થઈ ગઈ છે. હવે તેને આપણે એક ડીશમાં કાઢી લઈશું. તો તૈયાર છે આપણી ફૂલવડી. તો તમે બી એકવાર જરૂરથી ટ્રાય કરજો. મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.